વ્લોગની શરૂઆત મારી ઉત્તરાયણથી ને કરીશ. તમે જોઈ શકો છો ગાઈસ કે આ બધા બાળકો છે તે હાથમાં પતંગ લઈને ઊભા છે. કેવી મજા આવે છે બાળકો તમને? ખૂબ જ. તો હજી પણ એની અંદર જોઈએ એવો અવાજ નથી હો.
ખૂબ જ.
ઓર ચિલ્લાઓ.
ખૂબ જ.
वाह, क्या बात है। वो नव्या बहन है मेरी, वो नाराज हो गई है, इसलिए साइड में मुंह फुला के बैठ गई है। देख लीजिए गाइस, जो आप मेरे को इसमें हिंदी, गुजराती सब कुछ आएगा। <laughs> मेरे को भी पता नहीं कि मैं क्या बोल रही हूँ, लेकिन आपको मज़ा आ रहा होगा देखने में। चलो, अभी मैं यहाँ से म्यूज़िक चालू कर रही हूँ, देखिए। રમવાની ઈચ્છા છે એટલે પૂજા શૂટ કરશે અને હું પણ રમીશ થોડીક. હું પણ વ્લોગની અંદર આવી જાઉં. અરે પૂજા, શૂટ કર. અહીંથી ને મ્યુઝિક ચાલુ કરી લઉં. વ્લોગ પૂરો કરો, હવે આપણે એન્જોય કરીએ. ચાલો ગાઈસ, તો આપણે કાલના વ્લોગમાં મળીએ અને આજે મારો વ્લોગ અહીંથી ને હું પૂરો કરું છું. હું થોડીક એન્જોય કરું આ બધા સાથે. હું ઝાઝર આગળનું શૂટિંગ હું નહીં બતાવી શકું, આમાં મારી ઘણી બધી મિસ્ટેક છે, કારણ કે હું આજે એટલી ખુશ છું ને કે વાત જ ના પૂછો, વાત જ ન પૂછો. મારી રિયાલિટી આ છે. બીજાની જેમ મને બહુ બધું ઝાઝું નથી આવડતું, આટલું આવડે છે. આવજો, જય માતાજી, જય ભગવાન. બાય કરી દ્યો.
બાય.
નવ્યાબેનનું મોં ફૂલેલું છે, એને પણ બાય કરવાનું કહું છું. બાય કર, એ બાય નહીં કહે.
બાય.
ચાલો આવજો, જય માતાજી, જય ભગવાન, Har Har Mahadev.